આ સત્સંગ કેવો છે? જે તમારા નિસંગને નિર્માણ કરે છે. આ સત્સંગથી તમારામાં નિસંગપણું નિર્માણ થાય. આ નિસંગતાથી તમારો મોહ જે છે એ નિવૃત્ત થાય. ઘણા મોહ હોય છે, જેમાં પુત્ર મોહ છે, પત્ની, પરિવાર, ધન સંપત્તિ, અનેક પ્રકારના મોહ છે. પણ આ સત્સંગ નિસંગતા નિર્માણ કરે. આ નિસંગ જીવ મોહથી મુક્ત થાય છે. અને જ્યારે આ મોહથી નિવૃત્ત જીવ હોય, એ મોહથી નિવૃત્ત એના જીવનની અંદર એનું મન જે છે એ મનની અંદર નિશ્ચલતા નિર્માણ થાય. એ મનમાં જે એ અનેક પ્રકારના ઉપર નીચેના તાપ નિર્માણ થાય છે, એ તાપથી મુક્ત થઈ જાય. સત્સંગથી નિસંગતા, નિસંગતાથી મોહની નિવૃત્તિ, આ મોહ નિવૃત્તિથી મનની નિશ્ચલતા. તમારું મન જે છે એ પ્રભુના ચરણોમાં લાગી જાય છે, પ્રભુના શરણોમાં લાગી જાય છે. અને જ્યારે તમારું મન જે છે એ નિશ્ચલ બની જાય, તમારું મન જે છે એ પ્રભુના ચરણોમાં લાગી જાય, ત્યારે શાસ્ત્ર એવું કહે છે કે આટલી પ્રક્રિયા પછી એને ફળ શું પ્રાપ્ત થાય? મોક્ષની ગતિ પ્રાપ્ત થાય. મોક્ષ એ કોઈ દુકાનમાં નથી મળતો. કોઈ એ વ્યક્તિ એવું કહે કે જાઓ આ નાકા ઉપર આ ગલીમાં 500 રૂપિયા કિલો મોક્ષ મળે છે, તો એવું સમજવું કે દુનિયામાં હજુ પણ આપણને બનાવનારા વ્યક્તિઓ વસે છે. મોક્ષની કાંઈ દુકાન હોય? મોક્ષ તો મેળવવો પડે.